જય દ્વારકાધીશ, જય મોગલ. મિત્રો, આજે હું એક ડુંગર ઉપર આવ્યો છું. તે ડુંગરની અંદર શિવ મંદિર અને બાજુમાં એક ગુફા આવેલી છે, તેને હું આજે ગોતવાનો છું. મને આ જગ્યાની કોઈ પણ જાણકારી નથી, એટલે હું થોડીક ગૂગલ મેપની મદદ લેવાનો છું. ગૂગલ મેપ કેટલું સાચું હોય છે તે જોવા માટે વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જે હું રહસ્યમય મંદિરની ખોજ કરી રહ્યો છું તે મંદિર તમે જે આ ડુંગર જુઓ છો, જે આ પહાડી ઇલાકો જુઓ છો, તેની અંદર છુપાયેલું છે. તો આપણે મંદિરને ગોતીશું અને તેના રહસ્ય જાણીશું. તો પ્લીઝ મંદિરને જોવા માટે તમે આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયાથી મારી મંદિર ગોતવાની શોધખોળ શરૂ થાય છે અને હું મંદિરને ગોતવા માટે ટેકરી ઉપર ચડવા લાગુ છું. પણ આ ટેકરી ઉપર પાણા અને કાંટા બહુ હોય છે. મને video બનાવવામાં ખૂબ મુશ્કેલી આવે છે અને થોડીક વારમાં મારા જે બૂટ હોય છે તે પણ તૂટી જાય છે.
ઉપર ચડી ચડીને ભાઈ મને પણ પરસેવો આવી ગયો અને જગ્યા બહુ ખતરનાક છે ભાઈ. હું એકલો છું અહીંયા, બાકી ભાઈ બીજા લોકો હોય ને તો ફ્યુઝ ઉડી ગયા હોય.
અને આ બાજુથી ભાઈ કાંઈક જનાવરોનો અવાજ પણ આવે છે લગભગ. જુઓ તો બધો એવું જ મારે છે.
ફાઇનલી ભાઈ ઉપર તો આવી ગયો છે. મારી કપડાની હાલત જુઓ તો, જુઓ આ ભરૂટા કપડાની પથારી ફેરવી નાખી. જુઓ હાથમાં પણ ચોટે છે એવા છે બધા. મને નથી લાગતું ભાઈ આપણે શિવ મંદિર મળશે. આપણે શિવ મંદિર ગોતવા માટે જ અહીંયા આવ્યા છીએ જંગલની અંદર. અને થોડીક ભાઈ બીક પણ લાગે, કેમ એકલા હોઈએ ને અને ભાઈ કોઈ જગ્યાનો આપણે અનુભવ ના હોય, કોઈ જાણકારી ના હોય તો થોડુંક અઘરું લાગે. નીચે જુઓ તમને અહીંયા ગાયું દેખાશે અને અહીંયા પાછળ ગોવાળીઓ છે, સફેદ કપડાં તમને દેખાશે. તો હવે તમે બધું આ જુઓ કેટલા તમને આ નાનકડા દેખાય છે, એટલે આપણે ભાઈ બહુ ઊંચાઈ ઉપર છીએ.
મિત્રો, મને આ ટેકરી ઉપર ક્યાં પણ મંદિરના અવશેષ દેખાના નથી. હવે મંદિરને ગોતવા માટે હું ગૂગલ મેપની મદદ લેવાનો છું. મિત્રો, હું જેમ ગૂગલ મેપ ઓપન કરું છું તે દ્રશ્ય જોઈને હું ચોંકી જાઉં છું. તમે જ્યાં સફેદ કલરનું મંદિર જુઓ છો, આ મંદિર હજી મારાથી ઘણો બધો દૂર આવેલું છે. તો મારે હવે આ લોકેશન પાસે પહોંચવાનું છે અને મારે ત્યાં ઘણી બધી પેદલ યાત્રા પણ કરવી પડશે. હું ગૂગલ મેપના ભરોસે તે લોકેશન ચેન્જ કરું છું અને આ પહાડી ઇલાકામાં હું ત્યાંથી આગળ વધવા લાગુ છું.
અહીંયા બાજુમાં આપણે મંદિર જેવું તો કંઈક દેખાય છે મેપની અંદર, ત્યાં પહોંચી ગયો છું. અને બાજુમાં છે કંઈક ભાઈ, તો ફાઇનલી ભાઈ આપણે એક મંદિર પાસે આવી ગયા છીએ. આપણે ખબર નથી કેનું મંદિર છે. બાજુમાં કપડાં પણ પહેર્યા છે માતાજીના. એટલે આપણે લાગે છે કે અહીંયા એક નાનકડું મંદિર છે, તો ઉપર મહાદેવનું મંદિર હશે જ, જે લોકો ગુફા છે તેવું કહે છે. એટલે આપણે ગૂગલ મેપના આધારે ભાઈ અહીંયા પહોંચ્યા છીએ. હજી પણ આપણે આગળ જવાનું છે, તો પાછા આપણે ગૂગલ મેપમાં જઈએ. તો ફાઇનલી ભાઈ આપણે એક મંદિર પાસે આવી ગયા છીએ. ભાઈ, ગૂગલ મેપના આધારે આપણે આ એક મંદિર ગોઈતા છે, પણ આ મંદિર ગુફાવાળું જે કહેવાય છે શિવ મંદિર તે છે કે નથી આપણે કોઈ ખ્યાલ નથી. પણ ખરેખર ભાઈ ગૂગલ મેપનું કહેવું પડે કે સાચી લોકેશન ઉપર આપણે લઈને આવીએ છીએ. અને મંદિરની અંદર ભાઈ એક નંદી મહારાજ છે, જુઓ અહીંયા ઊભો છે ભાઈ, પાછળ દોડીને કંઈ નક્કી ન હોય કેવા હોય. ભાગી ગયો બહાર. નંદી મહારાજ ઊભો છે, મને જોઈને ભાગે છે.
ગૂગલ મેપથી મને એક મંદિર તો ભાઈ જંગલમાં મળ્યું છે, પણ આ મંદિર વાછરા દાદાનું છે. મિત્રો, ચોંકાવનારી વાત એ હતી, આ મંદિર જંગલમાં આવેલું હતું, ત્યાં કોઈ પણ માણસો પણ ન રહેતા હતા, પણ આ મંદિરની અંદર એક નંદી મહારાજ ઊભો હતો, એ પણ વાછરા દાદાના મંદિરની અંદર. મિત્રો, આ કોણ હશે તમે કોમેન્ટ કરજો.
અને આ ધજા તમે જુઓ ને, આમાં લખેલું છે કે વાછરા દાદા, એટલે આ મંદિર વાછરા દાદાનું લાગે છે. અને આ બાજુ થોડીક ભાઈ કહેવાય કે કોઈ જનાવર મરી ગયું હોય ને તેવી ગંધ આવે છે. તો આ મંદિર હતું ભાઈ વાછરા દાદાનું, ગૂગલ મેપના આધારે આપણે ગોઈતા, તમે આગળ વિડીયોમાં પણ જોયું. માફ કરજો મિત્રો, આપણે બહુ કોશિશ કરી ગૂગલ મેપના આધારે આપણે શિવ મંદિરને પણ બીજો વાછરા દાદાનું મંદિર જોવા મળ્યું. તો આપણે અત્યારે કહેવાય કે દિવસમાં આથમી રહ્યો છે, એટલે આપણે મંદિર ન ગોતી શક્યા. જો તમારે શિવ મંદિર જોવું જ હોય તો તમે બીજા વ્લોગ વિડીયોમાં અવશ્ય પધારજો, કેમ કે આપણે ભાઈ બીજો એક video બનાવશું, વ્લોગ video, એમાં આપણે શિવ મંદિર લોકેશનના આધારે ગોતીશું. એટલે આપણી ગાડી અહીંયા પડી છે અને હવે આપણે પાછા જઈશું દ્વારકા આપણા ગામડે.